નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકાની દરમિયાનગીરીથી આખરે Russia અને Ukraine વચ્ચે યુદ્ધ વિરામ જે છે એ થઈ ગયું છે અને 30 દિવસ માટે યુદ્ધ વિરામની વિધિવત જાહેરાત હોળીની સંધ્યાએ થઈ ગઈ છે. એટલે ધૂળેટીની પૂર્વ સંધ્યાએ આ એક સારા સમાચાર છે કે સૌ સારું જેનો અંત સારો. એનો અર્થ એ પણ થયો કે ડોનાલ્ડ ટ્રમ્પની રાષ્ટ્રપ્રમુખ તરીકેની ધમકી જે છે એ કારગત નીવડી છે. પહેલાં એમણે Zelensky ને ધમકાવ્યા, ડરાવ્યા, કાંડું આંબળ્યું અને આમ જોવા જઈએ તો આજે એમને રશિયન સરમુખત્યારને પણ ધમકી આપતા કહ્યું હતું કે જો અમારી હવે શરતો નહીં સ્વીકારો તો જોવા જેવી થશે, અને અલબત્ત Putin એ પણ સમજૂતી કરી. ક્યારેક તો એવું લાગે છે કે Russia અને અમેરિકા વચ્ચે કાંઈક આ મેચ ફિક્સિંગ તો નથી ને, અથવા તો સ્ક્રિપ્ટ મુજબ જ મંત્રણાઓ તો થતી નથી ને? મને દુઃખ એ વાતનું થાય છે કે Ukraine અને Russia વચ્ચેના યુદ્ધમાં Ukraine ના 40,000 નાગરિકો, બિચારા નિર્દોષ નાગરિકો, 40,000 જેટલા નિર્દોષ નાગરિકોના મોત થયા છે. 40 લાખથી વધુ લોકો બેઘર થયા છે. 1.5 કરોડ લોકો જે છે એ આજે ભૂખમરાની સ્થિતિમાં જીવી રહ્યા છે અને 70 લાખ લોકો Ukraine પોતાની જન્મભૂમિ, માતૃભૂમિ છોડી અને બીજા દેશોમાં પલાયન થઈ ગયા છે અને લગભગ 50 લાખ જેટલા લોકો જે છે એ Russia ની સરહદે આવેલા વિસ્તારોમાંથી વિસ્થાપિત થઈને Ukraine ના બીજા વિસ્તારોમાં અત્યારે નિર્વાસિત કરી રહ્યા છે અને બધાની સ્થિતિ બહુ જ ખરાબ છે. ત્યારે 3 વર્ષ અને 3 સપ્તાહ પછી થયેલું આ યુદ્ધ વિરામ ખરેખર માનવતાની દ્રષ્ટિએ થયું છે કે પછી પેલો Ukraine નો ખજાનો લૂંટવાની એક હોડ હવે શરૂ થવાની છે? કારણ કે Donald Trump એ તો બિલકુલ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે "I want a deal." અને ડીલનો મિનિંગ એ છે કે Ukraine એ પોતાના રેર મેટલ અર્થ અને એની જમીનમાં ધરબાયેલા ખનિજ તત્વોનો ખજાનો જે છે એ હવે ખોલવો પડશે. 50-50 ભાગીદારીમાં Ukraine અને અમેરિકા ખાણ, ખનન અને ખોદકામ કરશે અને Russia જે છે એ પોતે જે પ્રદેશ આંચકી લીધો છે, દાખલા તરીકે લુહાન્સ્ક છે કે ડોનેસ્ક છે કે ક્રિમિયા જે છે, એ પાછું આપવાના કોઈ મૂડમાં નથી. ટૂંકમાં Donald Trump અને Putin વચ્ચે જે આ પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે સંમતિ થઈ છે એમાં અંતતોગત્વા ફાયદો કોને થશે? Russia ના ઉદ્યોગપતિઓને, અમેરિકાના ઉદ્યોગપતિઓને? Ukraine ના લોકો આપણા પોતાનું દેવું ચૂકવી શકશે કે કેમ? આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને વિના મૂલ્યે અમારા ભવિષ્યના વિડીયોઝ જે છે એના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ.
તો મિત્રો, Donald Trump બીજી ટર્મમાં સત્તા પર આવ્યા એ પહેલાં પોતાના ચૂંટણી પ્રચારમાં સતત એવું કહેતા રહેતા હતા કે હું જો અમેરિકાનો રાષ્ટ્રપ્રમુખ ફરી એકવાર બનીશ તો ઇઝરાયલ અને પેલેસ્ટાઇન, ગાઝાપટ્ટી, ઇઝરાયલ અને ઈરાન, યમન, હુથી, હમાસ, હિઝબુલ્લા, આ બધા વચ્ચેનું યુદ્ધ જે છે એનો અંત લાવીશ અને બીજું હું એક દિવસમાં Russia અને Ukraine વચ્ચે યુદ્ધનો અંત લાવીશ. I will have a big deal. હવે આ બિગ ડીલ શું છે એ ધીરે ધીરે ખબર પડી રહી છે. એટલે રાષ્ટ્રપ્રમુખ તરીકે તેઓ કેટલા સફળ થશે કે કેમ એ તો 4 વર્ષ પછી લોકોને ખબર પડશે કે ડોનાલ્ડ ટ્રમ્પની ટ્રેડ વોર સાચી હતી કે નહીં. એમને ટેરિફના જે ધમકી દુનિયાભરના દેશોને આપ્યા અને અનેક મોરચાઓ ખોલી નાખ્યા છે એ ખરેખર અમેરિકાને my American great American બનાવશે કે નહીં એ તો આપણને ભવિષ્યમાં ખબર પડશે. પણ બિઝનેસમેન તરીકે Russia અને Ukraine વચ્ચેની ડીલમાં તેઓ આજની તારીખે સફળ થતા હોય એ દેખાઈ રહ્યું છે. અને બીજું, અંતતોગત્વા તમને હવે ખબર પડશે કે Ukraine માં જે યુદ્ધ લડાતું હતું એ Russia શા માટે ઘૂસણખોરી કરી રહ્યું હતું, યુરોપના દેશો જે છે Ukraine ને કેમ બચાવી રહ્યા હતા, અમેરિકાએ Ukraine ને શા માટે લશ્કરી અને ગુપ્તચર સહાય કરી હતી અને હવે Donald Trump એ રકમ જે છે એને પાછી મેળવવા માટે કે કઈ રીતે કાંડું આંબળી રહ્યા છે Ukraine નું અને Ukraine ના લોકોનું. તમે જુઓ કે આ યુદ્ધ જે છે એ એક જીદના કારણે લડાયું. Russia, યુરોપના દેશો, અમેરિકા વચ્ચે જે ભયંકર ગજગ્રાહ, ઘર્ષણ અને સંઘર્ષ થયો એમાં યુદ્ધ લડાયું. અને મેં શરૂઆતમાં કહ્યું તેમ 40,000 નિર્દોષ નાગરિકો બાપડા Ukraine ના જે છે આ યુદ્ધમાં હણાઈ ગયા. કેટલી બહેનો, કેટલી માતાઓ બાપડી વિધવાઓ થઈ હશે, કેટલા બાળકો જે છે એમણે પોતાના માતા પિતા ગુમાયા હશે. લગભગ 1.5 કરોડ જેટલા લોકો તો આજે પણ Ukraine માં ભૂખમરાની સ્થિતિમાં જીવી રહ્યા છે. 70 લાખ લોકોએ પોતાનું માદરે વતન છોડીને બીજે જવું પડ્યું છે અને 40 લાખ લોકો જે છે એ આજની સ્થિતિમાં બેઘર બની ગયા છે. અને છેલ્લે જે સમાધાન થયું છે, સમાધાન કેમ થયું છે કે Ukraine ની જમીનમાં ધરબાયેલા કિંમતી ખનીજનો ખજાનો હવે કોની પાસે આવશે? વહેલો તે પહેલાં ધોરણે થવાનું નથી. આમાં હવે સોદાબાજી થશે અને આ સોદાબાજીમાં કોણ ફાવી જશે? અમેરિકાએ જે ડીલ Ukraine ને આપી છે એમાં કહ્યું છે કે 50-50% અમેરિકા ખોદકામ કરશે, 50% રોયલ્ટી એને મળશે, 50% કિંમતી ખનીજ જે છે એ અમેરિકા લઈ જશે. અલબત્ત લાલો લાભ વગર લોટે નહીં, એ વાત Russia અને અમેરિકા બંનેને લાગુ પડે છે. અને એવું કહેવાય છે કે Russia ના અને અમેરિકાના ધનાઢ્ય ઉદ્યોગપતિઓ જે છે એ આની પાછળ બેક ટુ બેક એક ડિપ્લોમેટિક ચેનલ ચલાવી અને આ સમાધાનની દિશામાં, યુદ્ધ વિરામ કે શસ્ત્ર વિરામની દિશામાં મામલો લઈ જઈ રહ્યા હતા. ટૂંકમાં Ukraine ના માણસો કે બીજા કોઈ નિર્દોષ માણસો હણાય કે ના હણાય, પેલું કહે છે ને કે આ ઉદ્યોગપતિઓનું તરભાણું ભરાય એ દિશામાં આખી વાત ગઈ. અને અસલી યુદ્ધની કહાની શું છે એ હવે આપણે જોઈશું. તો તમને જસ્ટ એક ઐતિહાસિક ક્રોનોલોજી સમજાવું. તો ક્રોનોલોજી એવી છે કે 24 ફેબ્રુઆરી 2022, એટલે કે આજે 13 માર્ચ થઈ છે, એટલે બરાબર 3 વર્ષ અને 3 સપ્તાહ પહેલાં આ જે યુદ્ધ થયું એનો હવે શસ્ત્ર વિરામ દ્વારા વિધિવત અંત આવ્યો છે. હવે એક મહિના પછી આ શસ્ત્ર વિરામના અંતે શું થશે એ તો ખબર નથી પડતી, પણ એવું લાગે છે કે અત્યારે બંને પક્ષ સંમત થયા છે. Putin એ જે મોડી સાંજે, ભારતીય સમય પ્રમાણે જે મોડી સાંજે સંમતિ આપી છે અને કહ્યું છે કે હું યુદ્ધ વિરામ ચોક્કસ ઈચ્છું છું, પણ શાંતિ પણ ઈચ્છું છું અને આ શાંતિ કાયમી હોવી જોઈએ. હવે શાંતિ કાયમી હોવી જોઈએ એનો અર્થ એ કે પેલા કિંમતી ખજાનાની વહેંચણીમાં ભાગીદારી જે છે એ ભાગીદારી એવી હોવી જોઈએ કે જેથી Russia ને પણ ફાયદો થાય, અમેરિકાને પણ ફાયદો થાય અને બંને જણને જે કંઈ વહેંચવાનું હોય તે વહેંચી લે. ટૂંકમાં Ukraine જે છે આ યુદ્ધમાં લિટરલી એક પ્યાદું હતું અને યુરોપના દેશો એટલા માટે અકળાયા છે કે એક તો Donald Trump એ યુરોપના દેશો પર ટેરિફ નાખવાની તો વાત કરી જ છે, સાથોસાથ યુરોપના દેશોની એક વ્યૂહરચના એ હતી કે Ukraine ન હોય એવી કોઈ પણ સ્થિતિમાં યુદ્ધ વિરામની ચર્ચા ન થવી જોઈએ. પણ Donald Trump એ તો "I can give you a deal", એ ડીલમાં સીધું જ એને Putin સાથે વાત કરી લીધી અને વાત કરી અને બંને વચ્ચે જે રીતના કંઈ સ્ક્રિપ્ટ લખાઈ, ટૂંકમાં સમાધાન થયું. Putin એ પણ સંમતિ આપી, Zelensky ને પણ શરણાગતિ સ્વીકારવી પડી અને આખરે તમે જુઓ તો સાઉદી અરેબિયામાં જે સમાધાનની સ્ક્રિપ્ટ લખાઈ હતી એ સમાધાનની સ્ક્રિપ્ટ પર લિટરલી Zelensky એટલે કે Ukraine ના રાષ્ટ્રપ્રમુખ પણ સંમત થયા અને આખરે Putin પણ સંમત થયા. હવે Zelensky જે છે, આપણે સૌ જાણીએ છીએ કે અમેરિકામાં વ્હાઇટ હાઉસમાં કેવું નાટક થયું હતું. જાહેરમાં પત્રકાર પરિષદમાં Ukraine ના રાષ્ટ્રપ્રમુખ Zelensky ને અમેરિકી રાષ્ટ્રપ્રમુખ Donald Trump એ દબડાવવાની કોશિશ કરી અને એક તબક્કે બંને વચ્ચે જે શાબ્દિક ટપાટપી થઈ અને અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વાન્સે એવું કહ્યું કે તમે મારા રાષ્ટ્રપ્રમુખને thank you નથી કીધું, તો એક પત્રકારે કીધું કે તમે સૂટ પહેરીને કેમ નથી આવ્યા? અને પછી બંને વચ્ચે લડાઈ થઈ. Donald Trump એ એવું કીધું, "You don't have cards."
તારી પાસે કોઈ પત્તા નથી. પેલાએ કીધું, હું કંઈ ગેમ્બલિંગ કરવા નથી આવ્યો. અને પછી Donald Trump એ એવું કીધું કે તને ખબર છે, અમેરિકાએ તને મદદ ન કરી હોત તો તું 2 સપ્તાહ સુધી પણ આ યુદ્ધમાં ના ટકી શક્યો હોત. એટલે સામે Zelensky એ કીધું કે 2 સપ્તાહની વાત છોડો, 3 દિવસ સુધી પણ ન ટકી શક્યો હોત. તો પછી કીધું કે તું thank you કેમ નથી કહેતો? પેલાએ કીધું, "Thank you America, thank you Senate, thank you Congress, thank you people of America, thank you POTUS." આ બધી વાતોને શાબ્દિક મજાકને બધું ચાલ્યું. યુરોપિયન યુનિયને તરત જ બીજા દિવસે Zelensky ને સપોર્ટ પણ આપી દીધો. પણ Zelensky ને પ્રતીતિ થઈ કે અમેરિકાએ જે રીતના ચાવી ચડાવી અને અમેરિકાએ શસ્ત્રોનો સપ્લાય જે છે એ બંધ કરી દીધો. અમેરિકાએ શસ્ત્રોનો સપ્લાય બંધ કરવા ઉપરાંત અમેરિકાએ પોતાની સેટેલાઇટ ઇમેજરીથી જે માહિતી આપતા હતા એ માહિતી આપવાનું બંધ કરી દીધું. અને Zelensky ને પ્રતીતિ થઈ કે Russia જે બોમ્બ મારો કરતું હતું એની સામે અમેરિકી ગુપ્તચર જે સેટેલાઇટ ઇમેજરી હતી એનાથી તરત ખબર પડતી હતી કે કઈ જગ્યાએ સૈનિકો છે અને પ્રિસિઝન સાથે, એકદમ ચોકસાઈ સાથે અમેરિકી ડ્રોનથી એ હુમલો કરી અને અમેરિકી શસ્ત્રોની મદદથી લશ્કર ઉપર, જે લશ્કરની છાવણી હોય Russia ની, એની પર સીધો હુમલો કરતો હતો. જ્યાં Russia કોઈ પણ જગ્યાએ હુમલો કરવા જાય, ડ્રોન એટેકથી Ukraine ના સૈનિકો જે છે એ Russia ની તમામ વ્યૂહરચનાને નાકામયાબ બનાવતા હતા. એ એટલા માટે કે અમેરિકી સેટેલાઇટ, અમેરિકી ગુપ્તચર ઇન્ફોર્મેશન અને બીજું કે અમેરિકી શસ્ત્રો એટલા ગજબના હતા કે વિશ્વની મહાસત્તા હોવા છતાં Russia જે છે એ Ukraine જેવા નાના દેશને, લશ્કરની દ્રષ્ટિએ નાના, આમ તો વિસ્તારની દ્રષ્ટિએ Ukraine બહુ મોટો દેશ છે, પણ લશ્કરી તાકાતની દ્રષ્ટિએ નાના દેશને હંફાવી શક્યું નહીં. અને એનું કારણ એ હતું કે અમેરિકાએ 118 બિલિયન ડોલરની શસ્ત્ર સહાય આપી હતી, આર્થિક સહાય આપી હતી, જોઈએ એવા તમામ વેપન્સ આપ્યા હતા અને યુરોપિયન યુનિયને લગભગ 290 બિલિયન ડોલર આપ્યા હતા. એટલે ટોટલ 407 બિલિયન ડોલર આ યુદ્ધમાં અત્યાર સુધી ખર્ચાઈ ગયા છે અને Ukraine નો લગભગ 20% જેટલો હિસ્સો અત્યારે Russia ના કબજામાં છે. ટૂંકમાં Russia જે છે ઈચ્છતું હતું કે આખું Ukraine ને ગળી જશે, જે રીતના એને અગાઉ ક્રાઇમિયા અને લ્યુહાન્સ્કા અને ડોનેસ્ક જેવા વિસ્તારો કબજે કરી લીધા હતા, એવું કીવ કે ખાર્કીવ પર એ કબજો ન કરી શક્યું. પણ છતાંય Russia એ જ્યારે યુદ્ધ શરૂ કર્યું 24મી ફેબ્રુઆરીએ અને જ્યારે એને કહ્યું કે હવે અમે Ukraine પર કમ્પ્લીટ, જેને કહી શકાય ને કે હવાઈ હુમલા કરીશું, લશ્કરી હુમલા કરીશું, નૌકાદળના મારફતે હુમલા કરીશું, એટલે ફૂલ સ્કેલ વોરની જે એને શરૂઆત કરી, એમાં સ્કૂલ છે, કોલેજ છે, હોસ્પિટલ છે, રેસિડેન્શિયલ છે, શહેરી વિસ્તારો છે, મોબાઈલ ટાવર્સ છે, પાવર ગ્રીડ છે, ન્યુક્લિયર જે સ્ટેશન્સ હતા એની આસપાસના વિસ્તાર પર પણ એમને હુમલો કર્યો અને લશ્કરનો જબરજસ્ત જમાવડો કર્યો હતો. બીજો કોઈ નાનો મોટો દેશ હોય તો Russia ની રાક્ષસી તાકાત સામે એ ડરી ગયો હોત, પણ અમેરિકા અને યુરોપનું જે રીતના બેકિંગ હતું એને કારણે Ukraine જેવો દેશ જે છે એ એની સામે ટકી ગયો. હવે Russia એ શું કર્યું કે બંદરોનો કબજો કરી લીધો. એને કારણે Ukraine કે જે અનાજ ઉત્પાદનમાં યુરોપ અને Russia વચ્ચેનું એક એવું બફર સ્ટેટ હતું કે ઘઉંનો વિપુલ જથ્થો, બલકે વિશ્વમાં સૌથી વધુ ઘઉંનો જથ્થો જે છે એનું ઉત્પાદન ત્યાં થાય છે, એ બધું ઘઉંનું અને બીજા બધા અનાજના ઉત્પાદન હતા એ સડી ગયા. Ukraine ની ઇકોનોમી એટલે કે અર્થતંત્ર સાવ ખલાસ થઈ ગયું, લોકો જે છે એ બરબાદ થઈ ગયા અને છતાં Russia એ પોતાનો જેને કહી શકાય રાક્ષસી ભરડો ત્યાં લીધો. સામા પક્ષે અમેરિકાની મદદથી Ukraine એ પણ ઘણો બધો વિસ્તાર જે છે એ પાછો લેવાની કોશિશ કરી, પણ અંતતોગત્વા યુદ્ધમાં ચૈતર ચડે નહીં ને વૈશાખ ઉતરે નહીં, ટૂંકમાં જેને કહી છે કે એક પ્રકારની મડાગાંઠ રહી, પણ યુદ્ધમાં કોઈએ એકબીજાને શરણાગતિ ન સ્વીકારી અને યુદ્ધ જે છે એ ચાલતું રહ્યું. હવે તમને નવાઈ લાગશે કે Ukraine એક એવો પ્રદેશ છે કે જેની પાસે એક જમાનામાં 1991માં જ્યારે સોવિયત સંઘ હતું, United State of Soviet Russia અને America United State of America, તો યુએસએસઆર અને યુએસએ એટલે 1991 પહેલાંની તમે સ્થિતિ જુઓ તો Russia એક બહુ જ મજબૂત સંઘ જેને કહી શકાય સોવિયત સંઘનો એક ભાગ હતું. એમાં Russia તો પ્રમુખ હતું, પણ Russia ઉપરાંત એમાં Ukraine પણ હતું, ચેચેનિયા પણ હતું, કઝાકિસ્તાન પણ હતું, તજાકિસ્તાન પણ હતું. ઘણા બધા દેશોનો એક આખો સંઘ હતો. જેમ અમેરિકા આજની તારીખે યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા તરીકે ઘણા બધા સ્ટેટ્સનો એક સંઘ છે. હવે 1991માં સોવિયત સંઘનું વિખંડન થયું. જે તે સમયના જે Russia ના જે રાષ્ટ્રપ્રમુખ હતા મિખાઇલ ગોર્બોચોવ, એ પેરેસ્ટ્રોઇકા એટલે કે જેને કહે છે ને ગ્લાસનોસ્ત અને પેરેસ્ટ્રોઇકાની એક આખી ફિલોસોફી લઈને આવ્યા. એમણે લિબરલાઇઝેશન, ગ્લોબલાઇઝેશન અને પ્રાઇવેટાઇઝેશનની ફિલોસોફી જે ભારતમાં મનમોહન સિંહ અને નરસિંહા રાવે સ્વીકારી એ જ પોલિસી એમણે પણ સ્વીકારી. પણ અંતતો ગત્વા અમેરિકાએ સોવિયત સંઘનું વિખંડન કરી નાખ્યું અને ત્યારે Ukraine જે અલગ દેશ બન્યો ત્યારે ભૌગોલિક દ્રષ્ટિએ જોવા જઈએ તો Ukraine જે છે એ Russia અને યુરોપના બંને દેશો વચ્ચેનું એક બફર દેશ હતો. અને Ukraine પાસે જે તે સમયે આખા વિશ્વમાં યુરેનિયમનો સૌથી વધુ જથ્થો Ukraine પાસે હતો. એટલું જ નહીં, આખા વિશ્વમાં સૌથી વધુ ન્યુક્લિયર પાવર સ્ટેશન્સ એ Ukraine માં હતા, કારણ કે Russia એ વ્યૂહાત્મક રીતે સૌથી વધારે ત્યાં ન્યુક્લિયર પાવર સ્ટેશન્સ ગોઠવ્યા હતા, જેથી યુરોપ અને અમેરિકા પર માર કરવા માટે લોંગ રેન્જ મિસાઇલ્સથી નિશાન તાકી શકાય. હવે થયું શું કે ચેર્નોબિલમાં જ્યારે ન્યુક્લિયર લીકેજ થયું ત્યારબાદ Ukraine એ અમેરિકા, યુરોપિયન યુનિયન, નાટો અને Russia એ બધા જ દેશો અને સંસ્થાઓની સમજાવટથી પોતાના તમામ ન્યુક્લિયર પાવર સ્ટેશન્સ છે, તમામ એટલે મોટે ભાગના, એ ડિસમેન્ટલ કરી નાખ્યા. અને એ જ્યારે ડિસમેન્ટલ કર્યા ત્યારે આ લોકોએ એવી ખાતરી આપી હતી કે જો તમે આ પાવર સ્ટેશન ડિસમેન્ટલ કરો તો ભવિષ્યમાં Ukraine ની સુરક્ષાની ખાતરી અમે લઈએ છીએ. પણ એ બધી ખાતરી ફૂંક નીવડી અને આખરે આપણે જોયું કે યુદ્ધ થયું. હવે આજની તારીખે યક્ષ પ્રશ્ન એ છે કે અમેરિકી રાષ્ટ્રપ્રમુખે કહ્યું છે કે ડીલ. હવે આ ડીલ શું છે એની સૌથી મહત્ત્વની છેલ્લા ચરણની વાત પર આવીએ તો Ukraine એક એવો દેશ છે કે ત્યાં યુરેનિયમનો સૌથી વધુ જથ્થો છે. હવે યુરેનિયમનો જથ્થો જે દેશ પાસે હોય એ દેશ જે છે એ ન્યુક્લિયર પાવર પ્રોજેક્ટની દ્રષ્ટિએ સૌથી તાકાતવર કહેવાય, કારણ કે દુનિયામાં આજ દિન તક કોઈ પણ દેશ જે છે એ ન્યુક્લિયર પાવર પ્રોજેક્ટ અથવા તો ન્યુક્લિયર બોમ્બ એનો વિકલ્પ શોધી શક્યું નથી. એટલે અમેરિકાની દાનત એવી હતી કે Ukraine માં જે યુરેનિયમનો જથ્થો છે એ રખીને Russia કે ચીન પાસે જતો રહે તો Russia અને ચીનની લશ્કરી તાકાત જબરજસ્ત વધી જાય અને અમેરિકા એવું કોઈ સંજોગોમાં ઈચ્છતું નહોતું. અને એટલે જ અમેરિકા જે છે એ Ukraine ને બચાવતું હતું અને Ukraine ને તો બચાવતું હતું, પણ પેલો Ukraine ની અંદર રહેલો યુરેનિયમનો જથ્થો જે છે એને પણ બચાવતું હતું. બીજું કે Ukraine એક એવો દેશ છે કે જ્યાં ખનિજ તેલ, ગેસ અને કોલસાનો એટલો બધો વિપુલ જથ્થો છે કે અમેરિકાને ડ્રીલ બેબી ડ્રીલ કરવાની જરૂર નહીં રહે, કારણ કે અમેરિકાને આજે નહીં તો કાલે એક એનર્જી ક્રાઇસિસ આવી શકે છે. કારણ કે હમણાં જ કેનેડાએ ધમકી આપી કે અમે તમારો પાવર સપ્લાય બંધ કરી દઈશું અને Donald Trump સમસમી ગયા, કહ્યું કે 50% ડ્યુટી નાખીશ અને ફરી પાછું સાંજે ફેરવી ટોર્યું. આવા તો ઘણા બધા યુટર્ન ડોનાલ્ડ ટ્રમ્પે કર્યા છે, પરંતુ વો કહાની ફિર કભી. હવે ત્રીજી મહત્ત્વની વસ્તુ કે એની પાસે જે રેર મેટલ અર્થ છે એની સાચી માહિતી તો કોઈ જાહેરમાં પ્રગટ કરતું નથી, પણ કેટલાક જીઓલોજીકલ એક્સપર્ટ જે છે એ લોકો એવું કહે છે કે આ એક એવી જમીન છે જ્યાં બેરેલિયમ છે, જ્યાં લિથિયમ છે, જ્યાં ટાઇટેનિયમ છે, ત્યાં નોન ફેરસ મેટલ, જે વિજ્ઞાનના વિદ્યાર્થીઓને જાણકાર હશે એમને ખબર હશે કે નોન ફેરસ મેટલ તો છે, નિકલ છે, લેડ, લેડ એટલે કે સીસુ, ઝીંક, લેડ એટલે નિકલ છે, લેડ એટલે કે સીસુ અને ઝીંક એટલે કે જસત જેને આપણે કહીએ છીએ, એ બધી વસ્તુઓ છે. રેર અર્થમાં 50થી વધુ મેટલ્સ એવા છે કે જે દુનિયાના બીજા દેશોમાં મળતા નથી, એટલે અત્યંત દુર્લભ મેટલ્સ જે છે, ખાણ અને ખનિજ ત્યાં છે. મેંગેનીઝનો બહુ મોટો જથ્થો છે, આયરનનો બહુ મોટો જથ્થો છે, યુરેનિયમ મેં તમને કહ્યું એનો બહુ મોટો જથ્થો છે. હવે આ મેંગેનીઝ જે છે એ મેંગેનીઝનો ઉપયોગ સ્ટીલના ઉત્પાદનમાં થાય છે, એનો ઉપયોગ બેટરી મેન્યુફેક્ચરિંગમાં થાય છે. તો ગ્રેફાઇટ કે જેનો પણ બહુ જ મોટો વિપુલ જથ્થો Ukraine પાસે છે એ બેટરીમાં જે ઇલેક્ટ્રોડ્સ આવે ને એ ઇલેક્ટ્રોડ્સમાં વપરાય છે અને સાથોસાથ ઔદ્યોગિક ઉત્પાદનમાં એ બહુ જ જરૂરી પદાર્થ ગણાય છે. ટાઇટેનિયમ આપણે બધા જાણીએ છીએ કે વિશ્વમાં સૌથી કિંમતી ધાતુઓમાં ટાઇટેનિયમની ગણના થાય છે અને ટાઇટેનિયમનો જથ્થો ત્યાં બહુ જ વધારે પડતો છે. ટાઇટેનિયમનો ઉપયોગ જે છે એ એરોપ્લેન બનાવવામાં થાય છે, એરોસ્પેસ ટેકનોલોજીમાં થાય છે, શિપ મેકિંગ એટલે કે આ જહાજ જે બનાવીએ છીએ શિપ મેકિંગમાં થાય છે, મિસાઇલ ટેકનોલોજીમાં એનો ઉપયોગ થાય છે. અને ટાઇટેનિયમ જે છે Ukraine માં અલગ અલગ 28 જેટલા લોકેશન્સ આજની તારીખે જીઓલોજિસ્ટે આઈડેન્ટિફાય કર્યા છે કે 28 લોકેશનમાં ત્યાં આગળ ટાઇટેનિયમ જેવી ધાતુ છે. હવે ઝીંક છે, સોનું છે, ચાંદી છે, તાંબુ છે, આ બધી ધાતુઓ તો ત્યાં વિપુલ પ્રમાણમાં છે જ, પણ ત્યાં ગેલિયમ અને જર્મેનિયમ જેવી પણ અત્યંત જવલ્લે જોવા મળતી ધાતુ છે એ પણ ત્યાં છે. લિગ્નાઇટ, કોબાલ્ટ, નિકલનો વિપુલ જથ્થો અલગ અલગ જગ્યાએ છે અને એટલે જ આંકડે મધ દેખાય છે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને પણ અને વ્લાદિમીર Putin ને પણ. એટલે ટૂંકમાં આ આખી લડાઈમાં શસ્ત્ર વિરામ થયું હોય કે યુદ્ધ વિરામ થયું હોય તો પેલું Donald Trump જે કહેતા હતા ને કે "I want to give you a deal", A deal એ જ છે કે હવે શાંતિ રાખો, હવે શસ્ત્ર વિરામ કરો, હવે યુદ્ધ વિરામ કરો, કાયમી શાંતિ રાખો. અને પછી Russia ના અને અમેરિકાના ઉદ્યોગપતિઓ, ઓલિગાર્ક શબ્દ વપરાય છે. આ ઓલિગાર્ક એટલે જે સૌથી વધુ ધનાઢ્ય લોકો જે હોય એ ઓલિગાર્ક લોકો જે છે એ હવે Russia માં, અમેરિકામાં અને દુનિયાના બીજા દેશોમાં છે એ ત્યાં આવી અને એમની મલ્ટીનેશનલ કંપનીઝ જે છે એ મોટા મોટા કોન્ટ્રાક્ટ લેશે. રીબિલ્ડિંગ ઓફ Ukraine, જે લોકોએ, Russia ના લોકોએ, Russia ની સૈનિકે જેને આ Ukraine ને તબાહ કરી નાખ્યું છે એ ફરી પાછું હવે આ માઇન્સ અને મિનરલ્સમાંથી જે રોયલ્ટી મળશે એનાથી એને નવેસરથી બાંધવાના કોન્ટ્રાક્ટ લેશે. અને બિચારા Zelensky કહેતા હતા ને કે અમારી 10 પેઢી ચૂકવી ન શકે એટલું ઋણ અમે અમેરિકા પાસેથી લીધું છે, એટલે હવે ઋણ લીધું છે તો ઋણ ચૂકવવું પડશે અને એના માટે ધરતી માતા જે કિંમતી ખનિજ તમને આપ્યા છે એ ખનિજ તમારે અમેરિકાના અને Russia ના અને દુનિયાના બીજા દેશોના ઉદ્યોગપતિઓને ચૂકવવા પડશે. તમને એક વાત યાદ આવી? ડોનાલ્ડ ટ્રમ્પે એવું કીધું હતું કે હું ગોલ્ડ કાર્ડ સ્કીમ લાવું છું અને એ ગોલ્ડ કાર્ડ સ્કીમ એટલે 50 લાખ ડોલરમાં તમે અમેરિકાની સિટીઝનશીપ ખરીદી શકો. ત્યારે એક પત્રકારે વ્હાઇટ હાઉસમાં ડોનાલ્ડ ટ્રમ્પને સવાલ પૂછ્યો હતો કે શું Russia ના ઉદ્યોગપતિઓ અમેરિકાની સિટીઝનશીપ લઈ શકે? Can oligarchs of Russian can become citizen of America? ત્યારે Donald ટ્રમ્પે કહ્યું હતું કે yes, I know some of them are very good people. એટલે આ વેરી ગુડ પીપલ છે કદાચ અમેરિકાના નાગરિકો પણ બની જશે અને હવે બધા ભેગા થઈ અને Ukraine નું કલ્યાણ કરશે. Ukraine નું કલ્યાણ કેવું થશે એ તમે સમજી શકો છો, તમે કયાસ કાઢી શકો છો. પરંતુ એક સારી વાત છે કે જો યુદ્ધ વિરામ થાય તો બિચારા નિર્દોષ બાપડા લોકો હવે વધારે નહીં રહેસાય અને ત્યાંની પ્રજાને કમસે કમ શાંતિ તો મળશે જ. લૂંટનારા તો લૂંટ્યા કરશે. આપ સૌને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ જો ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો યુદ્ધ અંગે, શસ્ત્ર વિરામ અંગે અને આ જે લૂંટફાટ થઈ રહી છે એ અંગે આપની કોમેન્ટ્સ, ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.